તો ભક્તિ કરવી તો એવી કરવી, ખાલી પાંચ દિવસ પૂરતી ન કરવી. હમણાં નવરાત્રિ આવશે એટલે બધા જય માતાજી જય માતાજી ગરબો લઈને માતાજીની આરાધના કરશે, પણ એ નવ જ દિવસ પછી પછી તો ક્યારેક માતાજીનું નામ લ્યો. અને આપણને સૌને ખાલી એટલું જ છે કે નવરાત્રિમાં રાસ રમવાના, ગરબા રમવાના, બસ બીજું કાંઈ નહીં. હે, નવરાત્રિમાં શું ખાલી રાસ જ રમવાના હોય? તમને લોકોને ખબર નથી, નવરાત્રિ આમ વર્ષમાં ચાર વખત નવરાત્રિ આવે છે. આ ચારે ચાર નવરાત્રિમાં માતાજી આકાશમાંથી આ ભૂમિ પર આવે છે અને તમે એની આ ચાર નવરાત્રિમાં આરાધના કરો ને પૂરા ભાવથી, તો હું તમને કહું છું કે એ માતાજીના ચાલવાના ઝાંઝરના અવાજ પણ તમને સંભળાય સાહેબ. પણ એવી તમારી આરાધના હોવી જોઈએ. તો આપણે ખાલી નવ દિવસ પૂરતા એ સરસ મજાના ચણિયા ચોળી લઈ કે કેડિયા લઈ અને આપણે વસ્ત્ર ધારણ કરી અને રાત્રે આઠ થી બાર ગરબા લઈ આવીએ એટલે નવરાત્રિ નવ દિવસ થઈ ગઈ. પણ ક્યારેક એ માતાજીની પાસે સવારે વહેલી જાગી કે વહેલો જાગી અને બે અગરબત્તી કર, એક માળા કર, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે, કુંજિકા સ્તોત્રનો પાઠ કર, કવચનો પાઠ કર, ચંડી પાઠનો પાઠ કર, માતાજી રાજી થશે. કારણ કે એ સમયે જગદંબા છે ને એ ત્યાં આવી હોય. એ તારા કુળદેવીની આરાધના કર. પણ એ માત્ર આપણે નવ દિવસ ખાલી રમવા પૂરતા કાઢીએ છીએ, ભજન પૂરતા નથી કાઢતા. એ જગમાં જાણે પ્રભુતાએ પગ મૂક્યો, કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, માડી તારુ કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, હેમા માડી તારુ
કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો.
તો નવલી નવરાત્રી આવે, ચાર નવરાત્રીઓ આવે છે, એમાં પણ તમને એક વાત કહી દઉં, એ ઉપાસના જો શક્ય હોય તો કરજો. ચૈત્ર મહિનાની જ્યારે નવરાત્રી આવે ને ત્યારે એ નવરાત્રિમાં ભલે બીજી કોઈ નવરાત્રિમાં કદાચ તમને સમય ન મળે, પણ ચૈત્ર મહિનાની નવરાત્રિ છે ને એમાં જગદંબાની ઉપાસના કરજો. ભલે બીજું કાંઈ કરો કે ન કરો, એક સામે છબી રાખજો માની, તમારા કુળદેવીની, અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે એની દરરોજની અગિયાર માળા કરજો નવ દિવસ સુધી, અને પછી દસમા દિવસે તમે જોજો તમને કેવો આનંદ આવે છે. મંદિર સર્જાયું ને ઘંટારા ગાજો,
મંદિર સર્જાયું ને ઘંટારાવ ગાજો.
આન બેનો ચંદ્રમો માતે આંખોમાં અંજો,
નભનો ચંદ્રમો માએ આંખો આંજો.
એ દીવો થાવા મંદિરમાં ચાંદો આવ્યો ગયો, એ દીવો
મંદિરનો આજ ચાંદો આવી પૂગ્યો.
એ કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, માં માડી તારું
કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો.
એ માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, એ
માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો.
અરે અરે, એ માવેડીના રથના ઘૂઘરા રે બોલ્યા,
માવડીના રથના ઘૂઘરા રે બોલ્યા,
એ અજવાળી રાતે માય અમૃત ડોળ્યા,
અજવાળી રાતે અમૃત ઢોળ્યા,
એ ગગનાનો ગરબો માના ચરણોમાં ઝૂક્યો,
ગગનનો ગરબો માના ચરણોમાં ઝૂક્યો,
એ કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, હે માડી તારુ કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો,
માડી તારુ કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો,
એમાં સૂરજ ઉગ્યો, એમાં
સૂરજ.
તો નવરાત્રી આવે ને એ ખાલી રમવા માટે નથી, માતાજીની જગદંબાની ઉપાસના માટેની છે નવરાત્રી. તો એ જગદંબાની ઉપાસના આપણે કરવી જોઈએ. ઘણા બધા ઋષિમુનિઓ, આપણે આવતીકાલે અથવા પરમદી આ દસમ સ્કંદમાં કથા આવશે.
ત્રણ રાત્રિ છે ને એમાં જગદંબાની ઉપાસના થતી હોય છે અને આ ત્રણ રાત્રિના રાસ પણ રમાતા હોય છે. ઉપાસના માટેના ત્રણ રાત્રિ બહુ અદ્ભુત બતાવી છે. કાલરાત્રિ, મોહરાત્રિ અને શિવરાત્રિ. આ ત્રણ રાત્રિ છે ને બહુ અદ્ભુત છે. તો એમાંની કાલરાત્રિ એટલે કે કાળી ચૌદસ, આપણે બહુ બીતા હોઈએ છીએ, પણ એમાં કોઈ બીવાની જરૂર નથી. કાલ રાત્રિના દિવસે તમારા કુળદેવીની આરાધના કરવાની. આખી રાત બેસી જાઓ, એ જગદંબાની કૃપા તમારા ઉપર થઈ જશે. મોહરાત્રિ એટલે શરદ પૂનમનો દિવસ. શરદ પૂર્ણિમાના દિવસે તમે જપ તપ કરવા માટે બેસી જાઓ, તમારો બેડો પાર થઈ જશે. અને ત્રીજી શિવરાત્રિ. શિવરાત્રિ મહાશિવરાત્રિના રાત્રિએ તમે બેસી જાઓ, દેવની તમે જે ઈષ્ટને માનતા હો એની આરાધના કરવા બેસી જાઓ, તમારો બેડો પાર થઈ જશે સાહેબ. તો એવી જ રીતે આખા વર્ષમાં ચાર નવરાત્રિ જે આવે છે ને એ ઉપાસનાનો દિવસ છે. ખાલી રમવા માટે નથી, એની આરાધના માટેનો છે. અને એટલે ભાગવતજીમાં પ્રમાણ આપ્યું છે કે મોટા મોટા ઋષિવરો છે ને આ આ દિવસોમાં જગદંબાની આરાધના કરતા હોય છે. તો ત્રણ પ્રકારની સેવા બતાવી છે, તનથી, મનથી. કોઈ પણ કાર્ય કરવું ને એ મનથી કરવું, હૃદયથી કરવું. ખાલી કરવા ખાતર ન કરવું કે બે પૈસા મળે છે એટલે ચાલને ટાઈમ પાસ કરીને પૂરું કરવું, એમ પૂરું નહીં કરવાનું, એ દિલથી કામ કરવાનું. એટલે તમારા ઈષ્ટની તમારા ઉપર કૃપા ચોક્કસ થાય.